હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય વિપુલ. સ્વાગત કરું છું તમારા બધાનું ફરીથી મારા બ્લોગ વિડીયોની અંદર. કેમ છો મિત્રો? મજામાં મજામાં જ છો. મારા બ્લોગ જોતા બધા આનંદમાં જ હોય છો. તો આજે હેપી ઉત્તરાયણ, બધાને શુભકામના પાઠવું છું કે બધાનો શુભ દિવસ જાય, સારો જાય. તો દોસ્તો, એમાં એવું છે, આજે ઉત્તરાયણનો દિવસ છે એટલે ભાઈ ફૂલની તો ફૂલની પાંખડી રૂપે દાન કરવું જરૂરી છે. તો મિત્રો, આજે આપણા જેટલી કેપેસિટી એટલે કે જે ટાઈપનું ભગવાન માતાજી આપ્યું છે એમાંથી આપણે ફૂલની તો ફૂલ ફૂલની પાંખડી રૂપે થોડુંક આપણે દાન કરવાનું છે આજના દિવસમાં. તો મિત્રો, આપણે સીધા આગળ જઈએ. કરવાનું છે મારે એ બધું આ બ્લોગની અંદર બતાવીશ. તો મિત્રો, તમારું શું કેવું છે એ કમેન્ટ જરૂર કરી બતાવજો. અને હા ભાઈ, પહેલી વાર આ હોય ને તો સબસ્ક્રાઈબર કરવાનું ન ભૂલતા, લાઈક કરજો, શેર કરજો, એક નાની કમેન્ટ કરી નાખજો. તો ફટાફટ આપણે જઈએ. આજનો દિવસ મસ્ત મજાનો બધાનો હેપી જાય. અને બીજું તમને કાંઈ નથી કહેતો, ફૂલની તો ફૂલની પાંખડી રૂપે દાન આજના દિવસમાં કરજો. કોઈ નાનો માણસ હોય તો ભાઈ એમને ખજૂર, મમરા, ડાળિયા એ એ રૂપે તમે આપી દાન કરી શકો છો. અને ભાઈ ગાયોનું લીલું ઘાસ પણ નાખી શકો છો. તો ભાઈ મારથી જેટલું થાય ને એટલું આપણે દાન કરવાનું છું. તો સીધું હવે જઈએ આગળ અને શું શું દાન કરું છું એ બધું અંદર બતાવીશ. એટલે એવું નથી મિત્રો, બતાવવા માંગુ છું એવું કાંઈ નથી હો મિત્રો, પણ મારો અંદરની આત્મા ભાવના એવી છે કે વિડીયો મારે બનાવવો પડે, હું જે પણ કરું એ ભાઈ એવી નથી કે ભાઈ બધું બતાવવું પડે. પાંચ રૂપિયાનું દાન કરો તો બતાવવું પડે. બધાને ઘણાની કમેન્ટ એ પણ આવે છે કે ભાઈ તમે કરો છો દાન પાંચ પચાસ રૂપિયાનું, તે હું બધાને બતાવો છું. પણ મારા ભાઈ એને દિલથી thank you કહેવા માંગુ છું કે હું ભાઈ મારી કેપેસિટી છે એટલું કરું છું દાન. ભગવાન માતાજી જેટલું આપ્યું છે એમાંથી થોડુંક પાંચ પચીસ રૂપિયા કાઢું છું એ હું દાન કરું છું. બાકી કંઈ નવીનની વાત તો છે નહીં, પણ સોશિયલ મીડિયામાં હું સૌ એટલે મને મજા આવે છે એ માટે હું વિડીયો બનાવું છું. તો સીધા જઈએ આગળ. હાલો ફટાફટ, ત્યાં સુધી બધા બાય. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ ભાવિનભાઈ પાસે. તો પરેશભાઈની હાજરી થઈ ગઈ છે.
આ ભાઈને સ્પેશિયલ લેજો આપણે.
અમારા પરેશભાઈ છે. પરેશભાઈ મજામાં?
સીતારામ સીતારામ,
સીતારામ. ભાવિનભાઈ મજામાં?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. પરેશભાઈ બે શબ્દ કહી ગયો ને અમારા ફોલોઅર્સને.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ.
ત્યાં પોલીસવાળા હતા, ચમકારા ચમકારા બે હતા.
હા એમ સાહેબ ને મિત્રો, અમારા પરેશભાઈ છે ભાઈ, એમાં કઈ ઘટે જ નહીં, ખાલી તમે જોઈ લો.
પતંગ પતંગ સકાય
રેડી ને?
જો, આમ કરજો.
હા એમ ભાઈ ભાઈ
ક્યાં? હાલે હાલો. હા વિપુલભાઈ હો.
તમે મીડિયામાં આવી જાઓ છો.
આમ સાઈડમાં નખાય.
હાલો સહી.
આ તો ખા, આ તો ખાને ખાને આ નહીં થાય નહીં બનાવે. આ બધું નાખ્યું ને તો વ્યવસ્થિત લાગે. તો એ મળ્યું.
પણ ન્યા ક્યાં જાવ છો હવે? હા જો.
મિત્રો, ફાઇનલી અમે અમારથી પોગાય ઓલું શું કહેવાય થાય એટલી અમે નીણ કે સારો નાખી દીધો છે. અમારા ભાઈ કેમેરામેન હતા, પણ અમને મજા આવે એવું શૂટિંગ કરી દીધું છે. બહુ કાંઈ જાજુ ભાઈને કહેવાય નહીં અત્યારમાં, તો નાના તો છે એમને અમારે જાજુ પાજુ કઈ કહેવાય નહીં. હેલો દોસ્તો, મજામાં મજામાં મજામાં. બહુ મસ્ત મજાનું લોકેશન ભાઈ છે. તો ફાઇનલી અમે લેવા આવી છે થર્ટીન ફોન થોડીક વારમાં લઈ લઈએ. તો મિત્રો, ફાઇનલી હવે આપણે રૂમે આવી ગયા છીએ. હવે રૂમનું લોકેશન ખાલી તમને બતાવી દઉં મિત્રો, કાંઈ ઘટે નહીં એવું છે. ખાલી એનું બેડ તો રૂમ સરસ મજાનો મિત્રો, બેડમાં બેડ છે. આમ તમે જોઈ શકો સમજો, સરસ મજાનું લોકેશન છે. સંતુભાઈ, ઠેકડો તમારો મજા આવે એવું છે, મસ્ત મજાનું ભાઈ રૂમ. તો આ ટાઈપનું રૂમ રાખેલી હતી અને મસ્ત મજાનું ભાઈ અંદર મસ્ત મજાનું લોકેશન છે. સરસ પાછળ બારી આવેલી છે, બહુ મજા આવે છે મિત્રો. મિત્રો, ફાઇનલી હવે ભાઈ હવે શું કહેવાય જાગી જ્યાં કમ્પ્લીટ થઈ ગયા છે ને હવે આપણે પતંગ સકાવવા જવાનું છે ભાઈ. કેમ કે પતંગ તો સકાવી જ પડે ને ભાઈ, એમાં હાલે જ નહીં. કેમ કે દોરણ પતંગ કમ્પ્લીટ કઈ ઉપર પૂગી ગયું છે ને હવે અમારે જવાનું છે. થોડી ઠંડી હળી થઈ થઈ ગઈ છે અને હવે અમે જઈએ અને સીધા પતંગ સકાવી. ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ. મિત્રો, ફાઇનલ પતંગ સકાવી લીધી છે, મસ્ત મજાની ખેર કરી લીધી છે, તમે જોઈ શકો છો. બહુ મસ્ત છે, મસ્ત મજાની કરી નાખી છે. હું એ લોકોને સમાપ્ત કરવાનો છે. હું જાજુ કઈ લેવાની બધાની પણ છે મસ્ત મજા. હું કે જાનુ બેન, હું કે છે?
નકરી પતંગો અમાર કપાય છે.
નકરી કપાય છે. શિવાની હું કે છે? એમ ફાઇનલી મિત્રો, મસ્ત મજાની પતંગ સકાવી લીધી. તમે જોઈ શકો છો અમારા ગામની ઉતરાયણ સરસ મજાની છે. અમારા ભાઈ પતંગ સકાવે છે અને શિવાની બેન અહીંયા ફાઇનલ, જાનુ બેન અહીંયા ટીંગાય છે. એ જાનુ, કેમ ટીંગા છો? તો મિત્રો, ફાઇનલી મસ્ત મજાની કેબલ જોઈ શકો છો. જો મકર સંક્રાંતિ સરસ મજાની છે ભાઈ, પતંગ બહુ મસ્ત મજાની સકાવી છે. તો વિડીયોને અહીંયા પૂરો કરી નાખવાનો છે. લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હવે મળીએ બીજા.